હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો અત્યારે સાંજ પડી ગઈ છે અને અમે જઈએ છીએ શોપર ડ્રગ્સ માર્ટ. એની બાજુમાં ડોલરામા છે, બેંક્સ છે, ટીમ હોટલ્સ છે, આખો પ્લાઝા છે. તો આજે અમે શોપર ડ્રગ્સ માર્ટમાં જવાના છીએ. તો હું ત્યાં જઈને તમને બતાવું કે શોપર ડ્રગ્સ માર્ટ કેવું છે અને કઈ કઈ વસ્તુ ત્યાં અવેલેબલ હોય છે. તો ચાલો હું તમને બતાવું કે શોપર ડ્રગ્સ માર્ટ કેવું છે. શોપર્સ ડ્રગ્સ માર્ટ, તો ચાલો, આ એનું એન્ટ્રન્સ છે. અહીંયાથી એન્ટ્રી લેવાની છે. ઇન અને આઉટ લખેલું જ છે. તો આ ડોર જે છે એ ઓટોમેટિક જ ઓપન થઈ જશે. આ એની એન્ટ્રી છે. આ જોઈ શકો છો તમે કે અહીંયા બધો મેકઅપનો સામાન અવેલેબલ છે. આ બધી કંપની વાઇઝ અલગ અલગ. તમે જોઈ શકો છો કે આખું જે સેક્શન છે અહીંયા બધા મેકઅપનો સામાન મળે છે, લાઈક લિપસ્ટિક, પછી કોમ્પેક્ટ, ક્લિન્ઝર. જો આ તમે જોઈ શકો છો કે લોરિયલ, રેવલોન આ ફેમસ જે બ્રાન્ડ છે. આ બધી બ્રાન્ડ અહીંયા અવેલેબલ છે. આઈલાઇનર છે, લિપસ્ટિક છે, મસ્કરા છે, નેલ પોલિશ છે. આ બધી ફેમસ બ્રાન્ડ છે. તો ફ્રેન્ડ્સ, તમારે કોઈ બી મેકઅપ માટે કોઈ બી સામાન જોઈએ તો તમારે અહીંયા શોપર ડ્રગ્સ માર્ટની મુલાકાત જરૂરથી લેવાની, કારણ ત્યાં બહુ જ ફેમસ ફેમસ બ્રાન્ડ અને એકદમ બ્રાન્ડ ક્વોલિટી વાઇઝ બધું સારું એવું મળે છે અહીંયા. અહીંયા બધા ફેસ વોશ જે છે, વેસેલિન, પછી clean and clear, Nivea, Dove, આ બધી અહીંયા નેલ પોલિશ છે અલગ અલગ. પછી આ બધા નેલ આર્ટ ને એ છે. પછી અહીંયા શોપર ડ્રગ્સ માર્ટમાં બધી કોલગેટ, સેન્સોડાઇન, અલગ અલગ ટૂથપેસ્ટ અને આ જે છે માઉથ ફ્રેશનર એ પણ અવેલેબલ છે. પછી અહીંયા બધા શેમ્પૂ જે છે આપણે ઇન્ડિયામાં મળે છે, હેર એન્ડ શોલ્ડર્સ, ડવ, એક્સી, અલગ અલગ બ્રાન્ડના ગાર્નિયર પણ અવેલેબલ છે, લોરિયલ. તમે જોઈ શકો છો કે બોડી વોશ, શેમ્પૂ પેન્ટીનના છે, ટ્રેસમે, બધી જ બ્રાન્ડના અહીં શોપર ડ્રગ્સ માર્ટમાં અવેલેબલ છે. બોડી વોશ છે, ફેસ વોશ છે, શેમ્પૂ છે. કોઈને ખબર ના હોય કે ભાઈ અહીંયા હેર કલર મળશે કે નહીં, તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ હેર કલર અવેલેબલ છે. આ છેકથી છેક જે આખું રેક તમને દેખાય, આ આખું બધું જ હેર કલરનું છે. એટલે એનું કોઈ ટેન્શન નથી કે તમે હેર કલર કેવી રીતે કરશો, અહીંયા અવેલેબલ જ છે, એટલે એનું ટેન્શન ન લેતા. કે અહીંયા બધા ગ્રીટિંગ્સ કાર્ડ અવેલેબલ છે, like happy birthday, anniversary, thank you card, sorry card, sympathy card, એ બધા જ અલગ અલગ કાર્ડ્સ પણ અવેલેબલ છે. અહીંયા તમે સામે જોઈ શકો છો, ત્યાં ફાર્મસી પણ છે. એકચ્યુઅલી આખી લાંબી જે તમને હું બતાવું એ બધું છેકથી છેક આખું ફાર્મસી જ છે. જે છે એ આખું મેગેઝિન અને બુક્સનું સેક્શન છે. તો જેને બુક રીડ કરવાનો શોખ હોય તો અહીંયા બધી અલગ અલગ ટાઈપની બુક્સ પણ અવેલેબલ છે, લાઈક મેગેઝિન, રેસિપી, પછી કલરિંગ, બધી બુક્સ અવેલેબલ છે. કિડ્સ માટે સ્ટોરી બુક છે.
હા, તો ખાલી આપણને જાણવા તો મળે ને.
આ જે છે આ બધી ચોકલેટ છે. તમે જોઈ શકો છો કે આ બધી ચોકલેટ સેક્શન છે. લગભગ બધી જ એકદમ સરસ મજાની બ્રાન્ડવાળી ચોકલેટ અવેલેબલ છે. તમે જોઈ શકો છો કે આ આખો આઈસ્ક્રીમ, આ ફ્રોઝન વેજીટેબલ્સ, પછી ડિનર્સ, મીન્સ કે અહીંયા બધા અલગ અલગ તમે જોઈ શકો છો રેડીમેડ ફૂડ અવેલેબલ છે. પછી આ પીઝા, મિલ્સ, આ રેડી ટુ ઈટવાળા. પછી આ જે છે અહીંયા યોગર્ટ એટલે કે દહીં, અલગ અલગ ફ્લેવરના દહીં હોય છે, મિલ્ક છે, બટર છે, ચીઝ છે, એગ્સ. તમે જોઈ શકો છો કે આ શોપર ડ્રગ્સ માર્ટમાં આ બધું અવેલેબલ છે. આ સેલ્ફ ચેકઆઉટ છે. અહીંયાથી તમે જે વસ્તુ ખરીદી હોય એ તમે જાતે અહીંયા બિલ બનાવી શકો છો અને ત્યાં પણ તમે બિલિંગ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આ અહીંયાથી બહાર નીકળવાનો રસ્તો છે. ઓટોમેટિક દરવાજો ઓપન થઈ જાય છે અને આ આઉટ છે. તો ફ્રેન્ડ્સ, આ છે શોપર ડ્રગ્સ માર્ટ. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. Thank you.